જય સ્વામિનારાયણ. તારીખ એક ચાર બે હજાર ચોવીસ, ફાગણ વદ સાતમ, સોમવાર. અડાલજ ગામના નાનકડા રજવાડી દરબારગઢમાં પૂર્વજન્મના દેવી જીવનું અવતરણ થયું. લોકોના મુખે એ રાજકુંવરીના રૂપગુણના વખાણ થાય એટલે તો એ નાનકડા દરબારગઢમાં તેને સૌ રૂડબાઈ નામે બોલાવે. આ રૂપવાનને તેજસ્વી રાજકુંવરીની વાત મહંમદ બેગડાની કચેરીમાં મેલામનના રાજના ખાસ માણસે બાદશાહ પાસે કરી. અહો, શું રૂપ! રૂપ રૂપનો અંબાર ને વળી સદ્ગુણોની પણ ખાણ. અપ્સરાની વાતો તો ઘણી સાંભળી છે પણ જોઈ ન હતી. એ નજરે જોતાં જ હૈયું હલબલી જાય, હૈયામાં એનો કંડાર અલેખાય. શું એના રૂપગુણના વખાણ કરું? એ તો ભરસભામાં ગાંડો થઈને બકવા લાગ્યો. સુલતાન બાદશાહ, આવું અમૂલ રતન ઝૂંપડીમાં જગારા મારે છે, એ તો આપના રાજમહેલમાં શોભે એવું છે. ધૂળમાં પડ્યા એ અમૂલખ મણિનું મૂલ તો જાણત જ મૂલવી શકે. એક વખત તમે નજરે જુઓ તો ખરેખર અંજાઈને ચક્કર ખાઈ જશો. બસ બસ રાખ, હવે બહુ વખાણ કર્યા. એમ કહી બાદશાહે હાકલ મારીને બોલ્યો, અત્યારે જ કોઈ ખાસદાર સાથે જાઓ ને એ રૂપવતીનું માગું કરી આવો અને એના બોલ પ્રમાણે તેનો બાપ માંગે તે આપો. મહંમદ બેગડાનો હુકમ લઈ આઠેક ઘોડા છૂટ્યા. અડાલજના દરબારગઢે આવી વહીટીમાં પીડ્યા. દરબાર, તમારું નાનું રજવાડું મોટું કરવા અમે અમારું વેણ દરબાર તમારું નાનું રજવાડું મોટું કરવા તમે અમારું વેણ ઉથાપશો નહીં એની અમને ખાતરી છે. દરબારે હળવા શબ્દથી કહ્યું, પણ દીકરી રૂડબાઈની મરજી તો જાણવી પડે ને? ઈ તમે ભાંગગડમાં ન પડો. કહેવત છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. તમે હા કહો એટલે બધું અમે સંભાળી લઈશું. બાદશાહના બેગમ બેગમ બને, વૈભવી જીવન મળે તે પછી માણસને શું જોઈએ? છતાંયે તમે ચારક દાડા રાજના મહેમાન બનીને રહો, હું દીકરીને મનાવી લઉં, તે પછી નિર્ણય તમને કહું. ભલે કહી આગંતુકો રાજમાં રોકાયા. બે દિવસ વીતા. રાજા માનસિંહને રાત કે દી સુખ ન રહ્યું. નીંદર વેરણ થઈ ગઈ. ચિત્તમાં ચિંતા ખોરી કોરી ખાવા લાગી ને પૈંડ પીખાતી રહી. એ જોઈ રાણીએ પૂછ્યું કે તમે હમણાં એવી કઈ મુસીબતથી ઘેરાયા છો તે ચિંતામાં ઊંઘતાય નથી? રાણી, ઉપાધિ તો કોઈને કહીએ ટળે એમ નથી. રાણીએ કહ્યું, પણ વાત તો કરો, ઉપાય કરવામાં અમે વિચારીએ.
આપણી દીકરી રૂડબાઈના રૂપગુણના તેજ બાદશાહ મહંમદ બેગડા સુધી ઉડતા ગયા ને બાદશાહે કેણ મોકલ્યું છે કે તેને અમારી સાથે પરણાવો. તમે જે કાંઈ માગશો તે અમે આપીશું અને અમારા કહ્યા પ્રમાણે નહીં થાય તો તમારું મુઠ્ઠી જેવડું રાજ આંચકતા વાર નહીં લાગે. સમજાવવાથી નહીં માનો તો જોરે કરીને દીકરી લઈ જશું એ ચિંતા છે. રાજાના બોલ સાંભળી રાણીનું હૈયું કંપી ઊઠ્યું. તેનાથી બોલી જવાયું કે અરર, તે તો આપણા ધરમ જાશે. આ લોકમાં જીવવું કેમ રહેવાશે? માતા પિતાની ચિંતા અને દુઃખના વેણ સાંભળી રૂડબાઈ બોલ્યા કે પિતાજી, તમે ચિંતા છોડો. બાદશાહને હા કહો, પણ મારી શરત પ્રમાણે તે રહે તો અમે તેને પરણાવીશું. રાજા તો બોલી ઉઠ્યા કે અરે દીકરી, તું આ શું કહે છે? હા, તમે નિશ્ચિત થાઓ. રૂડબાઈ શાંત ચિત્તે બોલ્યા, પણ મારી કઈ શરત છે, તારી કઈ શરત છે એ તો કહે. તેને કહો કે અમે લોક કલ્યાણ માટે એક વાવ અમારા ગામને પાદર કરાવવા ઈચ્છીએ છીએ. તે પૂરી થશે તે પછી તમારી સાથે લગ્ન કરીશ. ત્રીજે દિવસે બાદશાહના સિપાહીઓને શરત કહી. આમ તેઓ પાછા ફર્યા. થોડા દિવસમાં બાદશાહ તરફથી શરત કબૂલ થયાના સમાચાર આવ્યા. સાથે લખલૂટ ધન લાવ્યા. રૂડબાઈએ તો એ ધનથી રાજસ્થાનથી પથ્થર મંગાવવા સો ગાડા રવાના કર્યા. કુશળ કારીગરો રોક્યા ને વાવ ગળાવવાનું કામ આરંભ્યું. દિવસ પર દિવસ મીંડા વીતવા. બાદશાહ તો રૂડબાઈના નામને ઝૂર્યા કરે. આજ વાવ પૂરી થશે ને રૂડબાઈને વરી લાવીશ. એમને એમ દસ પંદર વર્ષના વાણા વાયા. વાવનું કામ તો પૂરું ન થયું. બાદશાહના સતત રટણમાં જીવનના દિવસો એળે જવા લાગ્યા. અધીરાઈથી એ વચન ભાંગી લાવ લશ્કર લઈ અડાલજના પંથે પડ્યો. વાવડ રૂપબાઈને રૂડબાઈને મળ્યા એટલે તેણે એક તકતી વાવમાં ચોંટાડીને પોતાના દેહને પરધર્મમાં વટલવું પડે એ પહેલાં આપઘાત કરી દેહ તજી દીધો. બાદશાહ પહોંચે તે પહેલાં ઘટેલી ઘટનાથી તે અડધે રસ્તેથી નિરાશ થઈને પાછો ફરી ગયો. ઓગણી ચૌદસો અઠ્ઠાણુંમાં બનેલ એ વાવને વર્ષો વીતા. એક સમયે SHRIJI MAHARAJ સંતો ભક્તો સાથે વિચરણ કરતા થકા અડાલજની વાવે પધાર્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ત્યાં સર્વેને રોકતા કહ્યું કે મહારાજ, થોડો વિશ્રામ લઈએ. વાવમાં પાણી છે ને વૃક્ષની ધરા છે તો અહીં સારું રહેશે. ભલે કહી મહારાજે પણ વૃક્ષ નીચે ઘોડી થોભાવી. સૌ સંતો ભક્તોની રાહે ઊભા. તે વખતે નિષ્કુળાનંદ સ્વામી વાવમાં ગયા. થોડી વારે સ્વસ્થ થઈને પાછા ફર્યા. દસેક પગથિયાં ચડતા તેમની નજર દિવાલ પર આરસથી ચોંટાડેલ તકતી પર પડી.
તેમણે તે ઊભા રહી વાંચી. તેઓ મહારાજ પાસે આવતા બોલ્યા કે મહારાજ, આ વાવમાં એક તકતી ચોંટાડી છે. આ વાવ શા માટે કરવામાં આવી છે તેનો શો ઉદ્દેશ છે એવી સરસ નોંધ તેમાં કરેલી છે. SHRIJI MAHARAJ સ્વામી સાથે વાવમાં ઉતર્યા અને બોલ્યા કે સ્વામી, વાંચો એ તખતો. નિષ્કુળાનંદ સ્વામી વાંચવા માંડ્યા કે હું જાતે સ્ત્રી છું, ક્ષત્રિય રાજાની દીકરી છું. મારું નામ રૂડબાઈ છે. મારા પિતાએ મુસલમાન બાદશાહ મહંમદ બેગડાનું દબાણ થતાં પરાયણે મને પરણાવવાનું થયેલું, એટલે મેં આ લોકકલ્યાણ માટે વાવનું કાર્ય કર્યું છે. મારી કોઈ નામના કીર્તિ સારું કે મોટપ સારું આ કાર્ય કર્યું નથી. તેના ખર્ચનો હિસાબ તો હું નહીં કહું, પણ ગાડાના ઊંઘામણમાં લાખ રૂપિયા ખર્ચ થયો છે. મારા કલ્યાણ સારું મેં આ વાવ કરાવી છે. મારો દેહ રહ્યો છતાં કોઈ મને મોટા પુરુષ મળ્યા નહીં, પણ પાછળથી કોઈ કાળે મોટા પુરુષ પ્રગટ સ્વરૂપે અહીં આવે અને વાવનું પાણી પીવે તો મારું કલ્યાણ થશે એ ભાવ છે. આ સાંભળી SHRIJI MAHARAJ ખૂબ રાજી થયા અને સૌ સાધુ ભક્તોને એકઠા કરીને કહ્યું કે સર્વે આ વાવમાં નાવો અને પાણી પીવો. એમ કહી પ્રથમ પોતે પણ નાહ્યા અને જળ પીધું. તે પછી સંતો ભક્તો નાહ્યા, જળ પીધું અને ત્યાં બહારના ઓટા ઉપર મહારાજે સભા કરી કે કહ્યું કે લ્યો, આ બાઈએ વાવ કરાવી તેથી તેનું કલ્યાણ થયું. પણ આ વાવ કરાવવા વખતે જે મજૂરો કામમાં આવ્યા હશે, પશુ કામમાં આવ્યા હશે તેનું કલ્યાણ થશે. તેમાં જે કીડી મકોડી જીવ મર્યા હશે તેનું કલ્યાણ છે. એમ રાજી થઈને મહારાજે કૃપા કરી સૌ જીવનું કલ્યાણ કર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. કલ્યાણની ઝંખના લેખમાળામાંથી.